સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ મનીષા મનાણીના અધ્યક્ષસ્થાને ભરૂચ વાગરા લોકલ ક્રાઇસિસ ગ્રુપની બેઠક યોજવામાં આવી હતી. ભરૂચ જિલ્લાના ભરૂચ અને વાગરા વિસ્તારમાં આવેલ વિવિધ ઔદ્યોગિક મેજર એક્સિડેન્ટલ હેઝાર્ડ યુનિટ્સને ધ્યાનમાં લઈને તેમાં સલામતી સુનિશ્ચિત કરવા માટે લોકલ ક્રાઇસિસ ગ્રુપ કાર્યરત છે, જેની બેઠક આજરોજ ચેરમેન અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ ભરૂચ વાગરાની અધ્યક્ષતામાં દહેજ એસોસિએશનના હોલ ખાતે યોજવામાં આવી હતી. આ બેઠકમાં સભ્યોને જિલ્લામાં આવેલ યુનિટ્સ, તેમાં વપરાતા રસાયણો, તેમાં સંભવિત અકસ્માત સમયે ઉપયોગી સાધનોની કંપની ખાતે ઉપલબ્ધતા, મોકડ્રીલ આયોજનો, સેફ્ટી ઓડિટ વગેરેથી માહિતગાર કરીને આપત્તિ વ્યવસ્થાપન અંગેની સ્થિતિનો ચિતાર આપવામાં આવ્યો હતો. આ તબક્કે સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ મનીષા મનાણીએ રાસાયણિક અકસ્માતોના નિવારણ અને સર્જાતી અણધારી આફતોમાં સમય સૂચકતા વાપરીને ઓછામાં ઓછું નુકસાન પહોંચે તેમજ સ્થળ ઉપરથી પરિસ્થિતિને તરત જ મોબિલાઇઝ કરવા એઆઈ બેઝ સોફ્ટવેરનું ડેવલપમેન્ટ કરવા અંગે પ્રસ્તાવ મૂક્યો હતો. જાહેર સલામતી અને આપત્તિ વ્યવસ્થાપનને લગતા અધિકારીઓએ તેના વિશે વિગતે ચર્ચા કરી હતી. ચર્ચા બાદ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ મનીષા મનાણીએ ભારપૂર્વક કહ્યું હતું કે જિલ્લા વહીવટી તંત્રના માર્ગદર્શન હેઠળ આવનારા દિવસોમાં જ એઆઈ બેઝ સોફ્ટવેરનું ડેવલપમેન્ટ કરી દેવામાં રચનાત્મક સૂચનો અને માર્ગદર્શન આપ્યું હતું. આ તકે અધ્યક્ષ સ્થાનેથી કહ્યું કે રાસાયણિક અકસ્માતોના નિવારણ માટે ભરૂચ દહેજ સાયખા ખાતે આવેલ વિવિધ કંપનીઓના પ્રતિનિધિઓને જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન તંત્ર સાથે જરૂરી સંકલન સાધવા તેમજ કંપનીમાં સર્જાતી અણધારી આફતોના કટોકટીભર્યા સમય દરમિયાન પ્રોપર વેમાં કોમ્યુનિકેશન થાય એ માટે ખાસ સૂચનો આપ્યા હતા. કંપનીમાં સમાંતરે મેન્ટેનન્સ થાય તેના ઉપર ભાર મૂક્યો હતો. કંપનીના આંતરિક સલામતી તપાસના રિપોર્ટ અનુસાર જરૂરી વ્યવસ્થા કરીને સલામતી સુનિશ્ચિત કરવા સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ મનીષા માનાણીએ સૂચનો કર્યા હતા. સાથે જ પ્રતિનિધિઓ સાથે દહેજ જીઆઈડીસીને લગતા વિવિધ પ્રશ્નોની પણ ચર્ચા કરી હતી. વધુમાં હાનિકારક રસાયણોના યુનિટમાં કે પરિવહન દરમિયાન લીકેજ તેમજ આગની ઘટના સમયે ધ્યાનમાં રાખવાની બાબતો અંગે ખાસ ચર્ચા કરીને પાર્ટ લોડ નહીં કરવા સૂચનો કર્યા હતા. લોકલ ક્રાઇસિસ ગ્રુપની નિયત સમયગાળામાં મિટિંગો યોજવા માટે પણ સૂચના આપવામાં આવી હતી. આ બેઠકમાં ભરૂચના મામલતદાર માધવી મિસ્ત્રી, વાગરા નાયબ મામલતદાર, police inspector, fire officer, local crisis ગ્રુપના સેક્રેટરી વીએ હરવડિયા, દહેજ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રતિનિધિ અને જાહેર સલામતી અને આપત્તિ વ્યવસ્થાપનને લગતા વિભાગોના અધિકારીઓ તેમજ કંપનીઓના પ્રતિનિધિઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને જરૂરી માર્ગદર્શન પ્રાપ્ત કર્યું હતું.